આજે ગુજરાત વિધાનસભામાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની પ્રશ્નોત્તરીમાં સરકારના મંત્રી અને સરકાર લાજવાના બદલે ગાજી રહ્યા હતા. એક તરફ સરસ્વતી સાધના યોજના અમલમાં છે, જેમાં એસસી, એસટી અને ઓબીસી સમાજની દીકરીઓને શાળાએ જવા માટે સાયકલ સહાય આપવામાં આવે છે. આમ તો વર્ષની શાળાની શરૂઆત જૂન મહિનામાં થાય, પ્રવેશ ઉત્સવ યોજાય છે. દીકરીઓને સાયકલ આપવાની હોય તો જૂન મહિનામાં એમને સાયકલ મળી જવી જોઈએ, જેથી કરીને પહેલા દિવસથી એ સાયકલ લઈને શાળા સુધી જઈ શકે. પણ આ સરકાર એ દીકરીઓની ચિંતા નથી કરતી, એમની માનીતી એજન્સીઓ કેવી રીતે કોન્ટ્રાક્ટ મેળવે એની ચિંતા કરે છે. અને એ ચિંતા કરવા કરવામાં આખી સાયકલ ખરીદીની પ્રક્રિયામાં ખૂબ મોટો વિલંબ થયો. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ ના વર્ષની સાયકલ આપવાની થાય તો જૂન બે હજાર ત્રેવીસમાં સાયકલ આપવી પડે, એના બદલે પોતાની માનીતી કંપનીઓને ટેન્ડર મળે એટલા માટે જે શરતો નક્કી કરવાની હતી એ શરતો નક્કી કરવામાં વિલંબ થયો. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અને આદિજાતિ વિભાગ તરફથી આ સાયકલો ખરીદવા માટે ગ્રીનકોને ઇન્ડિયન મોકલવામાં આવે. લગભગ સાડા ત્રણ લાખ જેટલી સાયકલો ખરીદવાની થાય અને એના માટે જે એજન્સી નક્કી કરવાની હતી એની પ્રોડક્શન કેપેસિટી અચાનક છ લાખ હોવી જોઈએ એવી શરત નક્કી કરવામાં આવી. અનેક લોકો દ્વારા વાંધો લેવામાં આવ્યો કે આ છ લાખની કેપેસિટી કરવાથી કોમ્પિટિશન ઘટશે, સરકારને ઓછા ભાવે સારી સાયકલ નહીં મળી શકે. પણ એમને તો માનીતી કંપનીઓને લાભ આપવો હતો, એટલે બધાનો વાંધો વિરોધ ગ્રાહ્ય રાખ્યા સિવાય ટેન્ડર કરવામાં આવે છે. ટેન્ડરમાં જે રીતે કંપનીઓ દ્વારા ભાવ ભરાય છે એમાં જે એલ વન કંપની આવે છે એ એલ વન કંપની સાથે નેગોશિએશન થયા પછી જે ગ્રીનકો દ્વારા એનો રિપોર્ટ કરવામાં આવે છે કે એસપીસી એટલે કે પરચેસ કમિટી છે, સ્પેશિયલ પરચેસ કમિટી, એના દ્વારા નેગોશિએશન દરમિયાન જે બાબતો ધ્યાનમાં આવે છે કે આ એલ વન કંપની દ્વારા જે સ્પેસિફિકેશનની જે ગુણવત્તાની સાયકલ રાજસ્થાનમાં અને પશ્ચિમ બંગાળમાં સપ્લાય કરવામાં આવી હતી એ જ સાયકલ ગુજરાતમાં વધારે ભાવથી આપવામાં આવે છે. અને એ કમિટીના કહેવા મુજબ એ કંપની દ્વારા રાજસ્થાનમાં જે ભાવ આપ્યા હતા એના કરતા ગુજરાતમાં પાંચસો ને સિત્યાસી રૂપિયા પ્રતિ સાયકલ વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળમાં જે ભાવ આપવામાં આવ્યા હતા એના એ એના કરતા ગુજરાતમાં ચારસો ને પચીસ રૂપિયા વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે. એટલે ગ્રીમકો ને કમિટી એમ કહે છે કે આ નેગોશિએશન વખતે એ એલ વન કંપની દ્વારા ભાવ વધારો કેમ છે એ અંગેનું કોઈ યોગ્ય જસ્ટિફિકેશન આપી શકેલ નથી. એટલા માટે આ સાયકલ માટેનું જે ટેન્ડર કરવામાં આવ્યું છે વર્ષ ત્રેવીસ ચોવીસ માટેનું, એ રદ કરવું જોઈએ એવો ગ્રીમકો દ્વારા અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ પત્રથી જાણ કરવામાં આવે છે અને ટેન્ડર રદ કરવાની મંજૂરી માંગવામાં આવે છે. અને ટેન્ડર રદ કર્યા પછી નવી પ્રોસેસ કરવા માટેનું પણ કેવી રીતે રીટેન્ડર કરવું, ગ્રીમકો કઈ શરતોથી કરે એની વિગતો સાથે સરકારને જાણ કરવામાં આવે છે. પણ સરકારમાં બેઠેલા લોકોને તો માનીતી કંપની જોડે સેટિંગ થઈ ગયું હતું. એક સાયકલે પાંચસો રૂપિયા વધારે લેવા અને એવી લગભગ એક લાખ ને સિત્તેર હજાર સાયકલ લેખે ગણે તો લગભગ સાડા આઠ કરોડ રૂપિયા પ્રજાના ટેક્સના વધારાના આ કંપનીને સરકારને તો આપવા હતા, કારણ કે ક્યાંક કમિશન સેટ થઈ ગયું હતું, માનીતી કંપની હતી, ક્યાંક બોન્ડ આપતી હશે કે ફંડ આપતી હશે, એટલા માટે આ ગ્રીમકોની ટેન્ડર રદ કરવાની ભલામણો સ્વીકારવામાં આવતી નથી. ત્યાર પછી જ્યારે કંપની દ્વારા સાયકલો ની પૂરતા એટલે કે ઓર્ડર આપીને આપણને સરકારને આપવામાં આવે છે, પહોંચાડવામાં આવે છે, ત્યારે સરકારની થર્ડ પાર્ટી એજન્સી એટલે ઇક્યુડીસી લેબ છે, જે ગાંધીનગર ખાતે આવેલી લેબ દ્વારા એની ચકાસણી કરવામાં આવે છે. તો એ લેબના રિપોર્ટમાં આવે છે કે જે સ્પેસિફિકેશન ને આઈએસ સ્ટાન્ડર્ડ હતા એ મુજબની સાયકલ આ સપ્લાય કરવામાં આવી નથી. સાયકલની જે ફ્રેમ હોય એ ફ્રેમ આઈએસ સ્ટાન્ડર્ડ મુજબની હોય છે નહીં. એટલે હલકી ગુણવત્તાવાળી સ્પેસિફિકેશનમાં નક્કી થયા કરતા જુદા સ્પેસિફિકેશન વાળી સાયકલ સપ્લાય થઈ છે, એટલે સ્વીકારી શકાય નહીં. અને એના કારણે સાયકલો જિલ્લા વાઇઝ આવી ચૂકી હતી, પણ સરકારના વિભાગો અને અધિકારીઓ કોઈ જવાબદારી લેવા તૈયાર નતા, કારણ કે આ તો હલકી ગુણવત્તાવાળી સાયકલ છે, પાંચસો રૂપિયા વધારે આપ્યા તો એ કમિશન સેટ ક્યાં કરવાનું, તો ગુણવત્તામાં કરવા વાળી આ સાયકલ છે. એટલે લાંબા સમય સુધી આ સાયકલો દરેક જિલ્લામાં ખુલ્લામાં પડી રહી, વરસતા વરસાદમાં પલળી, કાટ ખાઈ ગઈ, ભંગાર હાલતમાં થઈ ગઈ.
વારંવાર અમે એના તપાસ માટેના કાગળો લખ્યા, તપાસની માગણી કરી. રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે જુલાઈ ગયા વર્ષની જુલાઈ મહિનામાં જાહેરાત કરી હતી કે અમે આની તપાસ કરીશું. પણ આજે જ્યારે વિધાનસભામાં પૂછ્યું કે આ લેબ દ્વારા એની ચકાસણી કરવામાં આવી તો એને નાપાસ કરવામાં આવી છે. ગુણવત્તાવાળી નહીં હોવાને કારણે સાયકલો ખુલ્લામાં પડી રહી છે, ભંગાર હાલતમાં પડી રહી છે. એની તપાસ કરવા માટેની જાહેરાત સરકારે કરી હતી, તો એ તપાસનો રિપોર્ટ વિધાનસભા ગૃહમાં મૂકો, એ લેબનો રિપોર્ટ વિધાનસભા ગૃહમાં મૂકો, આ સાયકલના સ્પેસિફિકેશનને બીજા રાજ્યોના સ્પેસિફિકેશન વિધાનસભા ગૃહમાં મૂકો. પણ સરકાર એ કરવા માંગતી નથી. સરકારને તો એમના જે ચોર છે, જે કૌભાંડીઓ છે એને બચાવવા છે અને એટલા માટે ઉડાવ જવાબો વિધાનસભામાં આપવામાં આવે છે. હજુ પણ બે હજાર ત્રેવીસનું વર્ષ તો ક્યારનું પૂરું થયું, બે હજાર ચોવીસ પચીસનું વર્ષ પણ આજે ફેબ્રુઆરી મહિનો છે, હમણાં એપ્રિલ મહિનામાં પૂરું થશે. હજુ ત્રેવીસ ચોવીસના વર્ષની સાયકલો પણ દીકરીઓને મળી નથી. ચાલુ વર્ષ પૂરું થવા આવ્યું તેમ છતાં સાયકલો મળી નથી. એટલે લગભગ સાડા ત્રણ લાખ દીકરીઓને સાયકલો ના મળી. પ્રજાના ટેક્સના પાંચસો રૂપિયા દરેક સાયકલે વધારે ચૂકવવામાં આવ્યા. લગભગ સાડા આઠ કરોડ રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું અને તેમ છતાં સરકાર નથી એનો તપાસનો રિપોર્ટ આપવા તૈયાર, નથી એનો લેબનો રિપોર્ટ આપવા તૈયાર કે નથી આ ભંગાર સાયકલોને કંપનીને પાછી આપવા પણ તૈયાર નથી. પણ આવી ભંગાર સાયકલો દીકરીઓને પધરાવવામાં આવી રહી છે. એનો આજે જ્યારે અમે વિરોધ કર્યો, સરકાર પાસે જવાબ માંગ્યો, ત્યારે સરકાર કૌભાંડીઓને ને કૌભાંડને છાવરતી હોય, છુપાવતી હોય એવું સ્પષ્ટ રીતે આજે દેખાઈ આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકાર ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે છે. અમે દર વખત બજેટમાં રજૂઆત કરીએ છીએ કે ગુજરાતની જે બહુમતી વસ્તી છે, કે ગુજરાતમાં બાવન ટકા વસ્તી ઓબીસી સમાજની છે, સાત ટકા વસ્તી અનુસૂચિત જાતિની છે, ચૌદ ટકા વસ્તી આદિવાસી સમાજની છે, નવ ટકા વસ્તી લઘુમતી સમાજની. અને આ સમાજો આર્થિક રીતે, સામાજિક રીતે, ભૌગોલિક રીતે બધી જ રીતે પછાત રહ્યા, તો એને બજેટમાં વિશેષ ધ્યાન રાખવું જોઈએ. અને આ સમાજોના આર્થિક ઉત્થાન માટે, એના દીકરા દીકરીઓના રોજગાર માટે, એને બધી સુવિધાઓ મળે એટલા માટે વખતો વખત સરકારો દ્વારા બોર્ડ નિગમો રચવામાં આવ્યા છે. આજે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તક દસ જેટલા બોર્ડ નિગમો કાર્યરત છે. એમાંથી નવ બોર્ડ નિગમો કે અનુસૂચિત જાતિ વિકાસ નિગમ હોય, સફાઈ કામદાર વિકાસ નિગમ હોય, અલ્પસંખ્યક વિકાસ નિગમ હોય કે ઠાકોર કોળી વિકાસ નિગમ હોય, ગોપાલક વિકાસ નિગમ હોય, દિવ્યાંગ વિકાસ નિગમ હોય, એવા નવ બોર્ડ નિગમ છે જે લગભગ બ્યાસી ટકા વસ્તી માટેના છે. અને દસમું બોર્ડ નિગમ બિન અનામત આયોગ બનાવવામાં આવ્યું છે. જ્યારે જ્યારે દર વર્ષે બજેટની ફાળવણી થાય છે અને આંકડા જોઈએ તો સબકા સાથ સબકા વિકાસના નારા આપી, સૂત્ર આપી, ભાષણો કરીને મત લેવા વાળી આ ભાજપની સરકાર દર વર્ષે આ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સરેઆમ અન્યાય કરી રહી છે. જે રીતે અહીંયા આંકડા છે એ મુજબ બે હજાર ત્રેવીસની વાત કરીએ તો એકથી નવ બોર્ડ નિગમ જે બ્યાસી ટકા વસ્તી માટે બનેલા છે એને આ સરકારે લોન સ્વરૂપે એકસો ને સિત્યોતેર કરોડ રૂપિયા બે હજાર ત્રેવીસના વર્ષમાં આપ્યા. એમાં સહાય ફક્ત ઓગણીસ કરોડ રૂપિયા છે અને એકસો સિત્યોતેર અને ઓગણીસ કરોડ એ બંનેના સરવાળામાંથી વણ વપરાયેલી રકમ જે રહી એ પચાસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ હતી. એટલે કે જે ફળવાયેલી રકમ છે એમાંથી અઠ્યાવીસ ટકા રકમ વણ વપરાયેલી હતી. અને એની સામે બીજું જે દસમું બોર્ડ નિગમ છે જે બિન અનામત આયોગ બનાવવામાં આવ્યો, એને આ સરકારે બે હજાર ત્રેવીસના વર્ષમાં લોન આપી છસો ને પચીસ કરોડ, એટલે બ્યાસી ટકા વસ્તી માટેના બોર્ડ નિગમોને એકસો સિત્યોતેર કરોડ રૂપિયા આપવામાં આવે છે અને અઢાર ટકા વસ્તી માટેના બોર્ડ નિગમને છસો ને પચીસ કરોડ ફાળવવામાં આવે. એક તરફ એકથી નવ બોર્ડ નિગમોને જે રકમ ફળવાય છે એમાંથી પણ અઠ્યાવીસ ટકા રકમ વણ વપરાયેલી રહે છે અને બીજી તરફ બિન અનામત માટેનું જે બોર્ડ નિગમ છે એને જે છસો પચીસ કરોડ ફળવાય છે એમાંથી ફક્ત છ ટકા રકમ વણ વપરાયેલી. એટલે ફાળવવાના પણ ઓછા, વણ વપરાયેલા વધારે રહે. અહીંયા ફાળવવાના વધારે અને વણ વપરાયેલા ઓછા રહે. એ જ રીતે બીજા વર્ષે બે હજાર ચોવીસની વાત કરો તો એકથી નવ બોર્ડ નિગમ ને બસો ને સાડત્રીસ કરોડ રૂપિયા રકમ ફળવાય છે, બીજી ઓગણીસ કરોડ રૂપિયા સહાય આપવામાં આવે છે અને એની સામે વણ વપરાયેલી રકમ જુઓ તો એકસો ને અગિયાર કરોડ રૂપિયા થાય છે, એટલે કે સુડતાલીસ ટકા રકમ વણ વપરાયેલી રહે. ઓછા પૈસા ફાળવવાના અને વણ વપરાયેલી રકમનો ટકાવારી જુઓ તો ખૂબ ઊંચી, પચાસ ટકા જેટલી રકમ વણ વપરાયેલી. અને એની સામે બિન અનામત આયોગ છે એને બે હજાર ચોવીસમાં પાંચસો કરોડ રૂપિયા ફળવાય છે, પંચોતેર કરોડ રૂપિયાની સહાય અપાય છે, એટલે પાંચસો પંચોતેર કરોડ સામે વણ વપરાયેલી રકમ ફક્ત ઓગણીસ કરોડ, એટલે ત્રણ ટકા જેટલી જ રકમ વણ વપરાયેલી રહે છે. એટલે દસમા નિગમને વધારે સહાયને લોન આપવાની અને વણ વપરાયેલી રકમ થોડી. આ જે ભેદભાવ છે, આપણે કોઈનો વિરોધ નથી. બિન અનામત આયોગને પણ હજુ આથી વધારે પૈસા આપે તો કોઈ વાંધો હોય જ ના શકે, પણ જે ગરીબ છે, આર્થિક સામાજિક રીતે પછાત છે, જે પછાત વિસ્તારોમાં વસવાટ કરે છે, એવા એસસી એસટી ઓબીસી માઇનોરિટીના બોર્ડ નિગમોને શું કામ દર વર્ષે અન્યાય થાય છે? શું કામ એની સાથે આટલો મોટો ભેદભાવ થાય છે? ઓછી રકમ ફળવાય અને વણ વપરાયેલી વધારે રહેવા પાછળના કારણો શું છે? રકમ ઓછી ફાળવવાની, સ્ટાફ નહીં મૂકવાનો, જાણી જોઈને મંજૂરીમાં વિલંબ કરીને જે વણ વપરાયેલી રાખવાનું આખું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે. એટલે સબકા સાથ સબકા વિકાસની ખાલી વાતો છે. ગુજરાત સરકાર એસસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજ સાથે સતત બજેટ ફાળવણીમાં અન્યાય કરી રહી છે, ભેદભાવ કરી રહી છે, પાછા રહે એવી રીતે શાસન કરી રહી છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કોઈ ગરીબ માણસ હોય એને ઘર બનાવવા માટે સો ચોરસ વારનો પ્લોટ માગે તો આ સરકાર પ્લોટ પણ આપતી નથી. પણ ઉદ્યોગપતિઓ હોય, કોઈ મોટા લોકો હોય, કોઈ એમની માનીતી સંસ્થાઓ હોય, એ જ્યારે જમીનો માગે છે તો પાણીના ભાવે લાખો ચોરસ મીટર જગ્યાઓ આપી દેવામાં આવે છે. અને એમાં જે નીતિ નિયમો છે એનું તમામ રીતે ઉલ્લંઘન કરીને આપવામાં આવે છે. આ જમીન આપતા પહેલા ત્યાંના જે સ્થાનિક લોકો છે એને પણ ક્યાંય પરામર્શ કરવામાં નથી આવતો, એનાથી શું ફાયદા નુકસાન એ પણ જોવામાં નથી આવતું. ત્યાંની સ્થાનિક ગ્રામ પંચાયત હોય એને પણ પૂછવામાં નથી આવતું. એવા અનેક દાખલા ભૂતકાળમાં પણ જોયા છે અને આજે તાજેતરમાં જ જે હકીકતો બહાર આવી, જે છુપાઈ છુપાઈને લાંબા સમયથી ફાઇલો ચલાવવામાં આવી કે મારા જ મત વિસ્તારમાં આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં કાનવાડી ગામ છે, નદી કિનારાનું બક્ષીપંચ સમાજની વસ્તી ધરાવતું ગામ છે. જ્યારે પણ મહીસાગર નદીમાં પૂર આવે ત્યારે આ ગામનો મોટે ભાગનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય છે. જે હાઈ ફ્લડ લેવલ કહેવાય એવો આ વિસ્તાર છે. અને એ ગામના લોકોના ભવિષ્ય માટે, એમના ભવિષ્યના રહેણાંક માટે કે બીજી જીઆઈડીસી બને અને રોજગાર ઉત્પન્ન થાય એટલા માટેની જે જમીન છે એ કોઈ સંસ્થા દ્વારા, સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલી સંસ્થા દ્વારા શૈક્ષણિક હેતુ માટે માગવામાં આવે. આ સરકાર દ્વારા કોઈ ગામ સભામાં લોકોનો અભિપ્રાય લેવાતો નથી, કોઈ સ્થાનિક લોકો સાથે પરામર્શ કરવામાં નથી આવતો, કોઈ સ્થાનિક પદાધિકારીઓ સાથે પરામર્શ કરવામાં નથી આવતો અને પાણીના ભાવે જગ્યા એ સંસ્થાને ફાળવી દેવામાં આવે. ત્યાં સ્થળ પર જઈએ તો નદી કિનારાનો જે ભાગ છે ત્યાં એક કરોડ રૂપિયા વીઘું આજે માર્કેટ પ્રાઇસથી વેચાય છે, એટલે કિંમતી જમીનો છે. પણ સરકારે આખી બસો વીઘા જમીન, જેની કિંમત બસો કરોડ કરતા વધારે થાય, એ જમીન ફક્ત સાડત્રીસ કરોડ રૂપિયાના ભાવે આ સંસ્થાને આપી દીધી. આ ગામમાં પહેલા ધોરણથી શરૂ કરીને કોલેજ સુધીની તમામ સંસ્થાઓ છે. આ ગામમાં એક જ ગામમાં સીમ વિસ્તાર સુધી ચાર ચાર જેટલી પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલ, કોલેજ બધું કોલેજ બધું જ આ જ ગામમાં સુવિધા ઉપલબ્ધ છે. અને તેમ છતાં છે કે રાજકોટથી કોઈ સંસ્થા આવી અને સરકારને એમ કે કે અમારે અહીંયા શૈક્ષણિક સંકુલ બનાવવું છે, અમને જમીન આપો. કદાચ એક વીઘું, બે વીઘું, પાંચ વીઘું, દસ વીઘું આપી હોત તો સમજી શકાય, પણ શૈક્ષણિક સંકુલ બનાવવા માટે બસો વીઘા જગ્યા શું કામ જરૂર છે? બસો વીઘા જગ્યામાં એવું તો કયું શૈક્ષણિક સંકુલ બનવાનું? એ કોઈ સ્પષ્ટતા કે પરામર્શ વગર આ નિર્ણય લેવાય છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ગામના લોકો મારા સહિત બધા જ પક્ષાપક્ષીથી પર રહી અને આંકલાવ તાલુકામાં જીઆઈડીસી બને, ત્યાંના લોકોને સ્થાનિક રોજગાર મળે એના માટે વર્ષોથી લડીએ છે. સરકારે ગત સત્રમાં જીઆઈડીસી બનાવવાની જાહેરાત કરી, હજુ સુધી સરકાર એમ કહે છે કે અમને જીઆઈડીસી બનાવવા માટે જમીન નથી મળતી, અને બીજી બાજુ એક તાલુકામાં બસો વીઘા જમીન એક સંસ્થાને પાણીના ભાવે આપી દે છે. એનો સ્પષ્ટ મતલબ છે મળતિયાઓ માલામાલ થાય અને બાકીના લોકો લૂંટાય, ગરબાર વગરના થાય એવી નીતિ સરકારની છે. ગામ લોકો દ્વારા એનો સખત વિરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલે આખા ગામના બધા જ લોકોએ થઈને પંચાયતને તાળાબંધી કરી છે. આજે પણ આખા ગામના બધા જ લોકો રેલી સ્વરૂપે જઈને કલેક્ટરને વિરોધ કર્યો છે. મારી સરકારને પણ વિનંતી છે કે ગામમાં પ્રાઇમરીથી, સ્કૂલથી લઈને કોલેજ સુધીના શિક્ષણ માટેની બધી જ સંસ્થાઓ હયાત છે. ગામના લોકોએ જમીનમાં જીઆઈડીસી બને એવું ઈચ્છે છે. અમારા બધાની માગણી છે કે જીઆઈડીસી એ ગામમાં બનવી જોઈએ અને આ શૈક્ષણિક સંસ્થાને ખોટી રીતે પાણીના ભાવે જમીન આપી છે એ હુકમ રદ કરવો જોઈએ એવી માગણી કરીએ છીએ. વિધાનસભામાં પણ એની રજૂઆત કરીશું અને લોકોની સાથે રહીને રસ્તા પર ઉતરીને એના માટે આંદોલન પણ કરીશું.